गुजराती न्यूज चैनल को लाइक करे, करे करें शेयर करें और सब्सक्राइब करें हेलो हमारे सूरत में यहाँ पर उठा रहे तैयार होने के बावजूद आप देखो उसकी हालत क्या है शायद आप लोगों को भी मिल जाइए और शायद आने के लिए समय तो हमें सही मायने में अपना आप भी आएंगे બલિવાદ દીધા લ સભી મકાનવો કોઈ વિનંતી કરતા હું મધિર બેઠના ડોક્ટર ઓમે બેઠ કરે ડોક્ટર ઓ સમજ સંગાસ રાજા ભીમ રાજ નાતી શોભતી ભારત દર્યાસંભો कहना चाहता हूँ कि हम लोग सब फेगोल की तरह इस समाज को जोड़ने के लिए तैयार हो जाओ सही मायने में जो लोग समाज का, का। सभी लोगों ने मतभेद छोड़कर या किसी एक व्यक्ति ने बनाई संस्था को छोड़कर हमने समाज से निर्माण होना चाहिए कि भाई ये संस्था के नाम सुरेश सोनावे एक स्टैंडिंग कमेटी मेंबर सूरत महानगर पालिका आज विश्व रत्न भारत रत्न परम कुछ डॉक्टर अंबेडकर जी ने अठसठ में पुण्यतिथि है महापरिनिर्वाण दिन है આજના દિવસે બાબસાહેબ આંબેડકરજીનું દાદરની ચૈત્યભૂમિ ખાતે એમનું મહાપરિનિર્વાણની અંતિમ ક્રિયા ત્યાં કરવામાં આવેલી જેથી લાખોની સંખ્યામાં આજે લોકો ચૈત્યભૂમિ નાગપુર સાથે જાય છે અમે પણ દર વર્ષે ના મુંબઈ ખાતે જતા હતા ચૈત્યભૂમિના દર્શનાર્થે પરંતુ આ વર્ષે સૌએ વિચાર કર્યો કે ભાઈ સુરતમાં બી લાખોની સંખ્યામાં આપણે લોકો રહીએ છીએ તો બાબસાહેબ આંબેડકરનો વિચાર આજની પેઢી સમક્ષ અને જનજન સુધી પહોંચે માટે આજે અહીંયા બધા અમે લોકો ભેગા થયા છે અને આજે બાપાસ આંબેડકરજીને જે સંદેશ અમને આપ્યો હતો શિક્ષિત બનો સંગઠિત બનો અને પોતાના હકના અધિકાર માટે સંઘર્ષ કરો તેની ખરેખર તાતી જરૂર આજે ઊભી થઈ છે કારણ કે સત્તામાં બેસેલા જે લોકો છે એ ભારતીય સંવિધાનમાં જે મૌલિક અધિકારો એસસી એસટી ઓબીસીના લોકોને આપેલા હતા તે અધિકારોને છિન્ન ભિન્ન કરવામાં આવી રહ્યા છે જેમ કે શિક્ષાનો અધિકાર આજે શિક્ષણ અમારા લોકોથી વંચિત થઈ રહ્યા છે આપણા લોકો કેમ કે જે પ્રાથમિક શિક્ષણ સરકાર આપણ જરૂરી છે સરકારે પ્રાથમિક શાળાઓ લાખોની સંખ્યામાં સમગ્ર દેશમાં બંધ કર્યા છે જેથી બાબ આંબેડકર જે પહેલું સૂત્ર આપેલું હતું શિક્ષિત બનો તેને ખતમ કરવાનું કામ આ મૂડીવાદી અને મનોવાદી તત્વો કરી રહ્યા છે પ્રાઇવેટ શિક્ષણમાં અમારા લોકો ભણી શકતા નથી એક થી આઠ પાસ પછી નાપાસ થાય છે જેથી બાબા સાહેબનો જે મુખ્ય ઉદ્દેશ હતો શિક્ષિત બનો તેને હાનિ પૂછી રહે છે આજે છે બીજું કઈ સંગઠિત બનો આજે કશે ને કસે મનુવાદી પાર્ટીઓ સાથે જોડીને અમારા લોકો આજે વહેંચાઈ ગયા છે રાજનૈતિક તાકાત અમારી ખતમ થઈ ગઈ છે અને જે સંઘર્ષ કરવાની કે જે સત્તામાં જવાની અમારા રસ્તો હતો તે આજે કસે ને કસે અમને બંધ નજર આવે છે ત્યારે આજ સૌ યુવાનોને મારી વિનંતી છે કે રાજનૈતિક તાકાતને ઊભી કરવા માટે રાજનૈતિક શક્તિને ઊભી કરવા માટે સૌએ પોતાના મતભેદ ભૂલીને એક મંચ પર આવવા જોઈએ તેની તાતી જરૂર છે માટે સુરત શહેરમાં એકતાવાદી આંબેડકર મિશન કામ કર્યું છે રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના કેટલાક જે વહેંચેલા ગઢો છે ગટા તટોમાં અમારા સમાજ વેચાઈ ગયું છે આ તમામ ગટા અધિપતિઓને તમામ ઘટના નેતાઓને આજે ભાષા આંબેડકરના સ્મૃતિ દેને હું વિનંતી કરું છું કે તમામ એક થઈ જાઓ નેક થઈ જાઓ એક હોંગે તો સેફ હોંગે સેફ હોંગે તો આગે બળેગે આપને અધિકાર મિલેગે અન્યથા આવનારા દિવસ આપણા સમાજ માટે બહુ ખતરનાક છે જે બાબા સાહેબ આંબેડકરે હતી જે સ્વપ્ન જોયું થવા જોઈએ અને એ જ થઈને આપણા હક ના અધિકાર માટે લડવા જોઈએ આ સૌને એ વિનંતી એ જ બાબા સાહેબ આંબેડકરને સાચી શ્રદ્ધાંજલિ થશે જય ભીમ નવ બુદ્ધાય જય ભારત જય ગુજરાત રિપોર્ટર અરવિંદ રાઠોડ સુરત